એક પત્નીના પતિ પાસે જઈ અને પતિને ઠપકો આપતી હતી કે તમે જોયું, હું મંગળવાર રહું છું, રવિવાર રહું છું, અગિયારસ રહું છું, અમા રહું છું. એનો પતિ કે તું ખાલી હખણી રહે, તારે કાંઈ નથી રહેવું, હખણી રહે ને તું બધું રહીશ, હખણું રહેવાનું જિંદગીમાં. અદ્ભુત છે. પણ પત્નીનું મગજ બહુ છે, એટલું બધું બુદ્ધિ દોડતી. હું તમને મુદ્દો આપું. પત્ની એના પતિને પૂછ્યું કે આ પુરુષ મરી જાય ક્યાં જતા હશે? એના પતિએ કીધું કે બધા સ્વર્ગમાં. તો કે સ્ત્રી મરી જાય એ ક્યાં જતી હશે? એનો પતિ કે એ સ્વર્ગમાં. તો કે પુરુષને ઉપર શું મળતું હશે? એનો પતિ કે અપસરા. તો કે સ્ત્રીને ઉપર શું મળતું હશે? એનો પતિ કે વાંદરું. એની પત્ની કે તમારે સારું કાં? એનો પતિ કે કેમ? કે તમારે તો અહીંયા અપસરા, અહીંયા અપસરા, અમારે તો અહીંયા વાંદરું, અહીંયા વાંદરું. અદ્ભુત છે, મને ખબર ન હોય, ખબર જ હોય. હા, એક પત્નીના પતિને પૂછ્યું કે હું તમને કેટલી વાલી? તેનો પતિ કે તું મારા જીવથી મને વાલી છું. તો કે હું મરી જાઉં તમે શું કરો? પતિ કે હું ગાંડો થઈ જાઉં. તો કે તમે બીજા લગ્ન કરો. એનો પતિ કે ગાંડો ગમે એ કરે, હું ગાંડો ચોથા કરે, ગાંડો પાંચમા, ડાયો માણા ધંધો કરે નહીં એવું. આવો જો મોદી સાહેબની જલસા છે ને એવું છે. છે નગર નથી કરે સાહેબ, એ આસમાને બુલંદીમાં ચડી જાય. કોઈ એમ કહે કે સ્ત્રી હોય ને એ હવે મને મને એવો કે સ્ત્રીથી પત્ની સ્ત્રી માણસને આગળ મોકલી ના, માણસ પોતાનું ભાગ્ય લઈને આવે છે. મોદી સાહેબ ક્યાં પહોંચ્યા? હજી મને એવું લાગે વિશ્વમાં મેન એ છે, મને એમ પડે આવી તો આખા વિશ્વના મેન એ શું કહેવાય મને ખબર નથી, પણ હશે કંઈક. હું એ કહે છે એમાં આખું વિશ્વ કરશે. હું ચાઇના વાળાને કીધું કે એક બેન સાડા ત્રણ જેમાંથી કરી નાખો, કોઈ સંબંધ તમારે રાખવો નથી, તોય આપણો દેશ હાલે છે ને. હા છે. હું કાશ્મીર બશ્મીર હમણાં બધું જો આ ચૂંટણી જાય પછી જો ભૂકા ખાઈ નાખે બધાએ. હા, અને આ વખતે પાછા આવી જાય ને મોદી સાહેબ, મને વિશ્વાસ છે મોદી સાહેબ ને આ બધાએ તમે આ આખું આખું ગુજરાતમાં બહબાટી બોલશે એમ, કારણ કે હવે મને ખબર પડી જશે કે જે બાજુ પવન હાલે એ બાજુ હાલો.
અડાવડા થવું નહીં કા?
એ મને ખબર પડી જશે હમણાં પડ્યો. હા, એટલે કે ઉપડે એમ માનજો એમ, સમજે ને બાબા, ચોખ્ખો હિસાબ છે આ બધું. હા, હું પહેલાં અત્યારે હું ડાયરામાં હાસ્ય કલાકાર છું ને, પહેલાં હું ગરબા બહુ ગાતો માતાજીના, નવરાત્રીમાં નકરા ગરબા જ ગાતો. હું એક ગરબો રોજ ગાતો. મારે તારા પાડે વાંજિયા આવે, મારે તારા પાડે લંગડા આવે, મારે તારા પાડે આંધળા આવે, આ રોજ ગરબો હું ગાતો રહેતી. એમાં માતાજી મને સપનામાં આવ્યા, મને કહે ભાઈ શું રોજ રાતે ગાસ પેલા? મેં તારા પાડે આંધળા આવે, તારા પાડે લંગડા આવે, તારા પાડે નિર્ધન આવે. મને કે તારી પાસે કોઈ સારો માણસ છે જ નહીં કે લંગડાને દવાખાને મોકલે, હું તારા બાપુ ઠેરવ્યું કે જા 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 જા. પછી મેં બોલી નાખ્યું, હવે આપણે લંગડા બધા દવાખાને મોકલવાનું. હું એટલે એમાં નોરતા ગયા માતાજીના, એમાં નવરાત્રિમાં બધાને છૂટ મળી, બધા માણસોએ આનંદ કર્યો, શેરી ગરબા થયા. ભાજપ વાળાએ ઘણું કામ કરી નાખ્યું છે, નક્કી ન થાય એવો અઘરું હતું, આ તો ભાજપ જ કરી શકે સાહેબ. હું મારે આજ વખાણ કરવા જ પડશે.
બીજું
આજનો પ્રોગ્રામ રોકડ સાથે નો લાગે.
પૈસા આપ્યા, પૈસા આપ્યા એટલે તો કરવું. એટલે કાલ કે કેમ બોલ્યા નહીં કઈ, તમારા બાપનું બોલ્યા, અમારા ભાજપનું બોલ્યા, ત્યાં જવું એમ. એટલે હું હું ખોટું બોલતો નથી, જે સાચું જ કહું છું. મને એક સેકન્ડ નથી લાગતી સાચું બોલતા, આપ જાણો છો. સ્ટેજમાંથી જેવો છું એવો જ આવી ગયો. પણ હું જે ભારું છે મોદી સાહેબના મેં કામ કર્યા એટલે હું તમને કહું છું. હું ટેમ બેઠો બેઠો માર્કિંગ કરતો હોઉં છું કે અત્યારે શું ચાલી રહ્યું છે, આગળ શું શું થાય છે, આ સેનામાં કેટલો ખર્ચો થાય છે, કેટલી મિસાઇલો બનાવવામાં આવે છે, કેટલા બોમ્બ, કેટલું આ બધું કહો. આ મોંઘવારી વધી ન વધે એટલું બધું આગળ બનાવી છે તે આપણે જીવવું જ પડે ને, કારણ કે કોઈ આપણે મારી નાખશે. મોંઘવારી વધવાનું એક રીઝન હોય, એમની મોંઘવારી નથી વધતી. કોઈ રાજ્ય એવું નથી, કોઈ દેશ એવો નથી જે મોંઘવારી વધીને પોતાની પ્રજાને દુઃખી કરે એવું કોઈ છે જ નહીં. પણ મોંઘવારી વધવાને કારણ કે કંઈ એની પાછળ કંઈ રીઝન હોય સાહેબ. એમ નથી થતું. ઈરાકથી આવતું હોય તેલ, પેટ્રોલ, એ હાઈટ કરે એટલે આપણે હિતર કરવા પડે, એ મને ખબર પડે સીધી અહીંયાથી વધે છે ઈરાકમાંથી. મેં મારા બાપુ માથે ગીત બનાવ્યું, કારણ કે મારા બાપુ તમે પરિચિત છો. હું સાતસો વીઘાનો માલિક હતો, મારા બાપુએ તળિયા ઝાટક કરી નાખ્યું. એક વીઘો મારા માટે જમીન રહેવા દીધી નહીં. જા હકા, તું ભાજપના પ્રોગ્રામ કરજે, હું તને ભાજપ વાળા આપશે, અમે નહીં આપી. હું હા, તારે જમીનની જરૂર નથી, હું જાઓ.
તારે જમીનની જરૂર નથી.
એવા હતા મારા બાપુ, એક વીઘો જમીન રાખી જ નહીં. કારણ કે હમણાં મને એક ભાઈએ પૂછ્યું મને કે હકુભા, તમે આવડા મોટા કલાકાર છો, તમારા બાપુ તમારા દાદા કલાકાર હતા? મેં તો એ બધા સોદાગર હતા કીધું. મને કે લે વેચનું કરતા હતા. બધું મારા દીકરા નકરું વેચ વેચ જ કરતા હતા, કોઈ દી લીધું જ નહીં. હા હા, અત્યારે તો તમારું નામ થાય ને તમારા આશિકો વધી જાય. મારા આશિકો બહુ છે, એટલા આશિકો હોય ને. હમણાં એક મને બોલાયો ઘરે, હકુભા મારા ઘરે પધારો. હું ગયો, મને ભાર્યો ને તો એ ગાંડા જેવો થઈ ગયો આખું ઘર. હકુભા આવ્યા, હકુભા આવ્યા. તે પાણીનો તાસ લાવ્યો મારા પગ ધોવા. હવે પગ મેં બે દિવસ નહીં ધોયેલા, એને ખબર નહીં હકુભાઈએ પગ નથી ધોયા. અને એને મને કે તાસમાં પગ મૂકો. હા, ને મૂક્યો પગ, મેં મીડો મજો ઘસવા, હળ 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 મારો પગ. તે પાણી થઈ ગયું વાસુકી નાગના ઝેર જેવું કારું માજ જેવું. મેં તો જો પી ગયો ને તો હમણાં મરી જવાનો કીધું. પણ એટલો બધો આશિક નહોતો. એને પાણી કંઈક આંબામાં નાખી દીધું, તે હવારમાં કે આંબો પડી ગયો. પાણીનો પોઈઝન કરી નાખે એવા. તો એ મારા બાપુ માથે મેં ગીત બનાવ્યું. સાંભળજો, આખો ઇતિહાસ છે એમાં. કે નથી કરવી કોઈની આગી પાસી રે, આ દુનિયા ઘણી છે રાશિ રે, બાપુએ હાચો વીઘા વેચી નાખી રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, ઈ બાપુ મારા બાપુની રીતે રે, એ થેલા તીંગાડતા ખીતે રે, થોડા બહોત રોજ પીતે રે, જુગારમાં કોઈ દી નો જીતે રે, એ બાપુ મારા બાપુની રીતે રે, હાલે નહીં કોઈ દી સીધા લીટે રે, બેઠા નહીં કોઈ દી પ્લેનની સીટે રે, આ જોઈને અમને ઘણું વીતે રે, એ બાપુ મારા બાપુની રીતે રે. હવ નીતે હવ છે આ મેં જોઈ લીધું, અદ્ભુત છે. આનંદ બહુ મહત્વનો છે, એ ફાઇનલ થઈ ગયું. મેં જિંદગીમાં જોયું, એક તો કોઈને સલાહ ન અપાય. હું બીડી પીતો હોય ને તો મારે બીજા કોઈને એમ ન કે તમે દારૂ નો પીશો, બીડીનો પીશો, તમાકુ નો ખાઈશો, એવું મારે કહેવાય જ નહીં. પહેલાં મારે વ્યસન બંધ કરવું પડે. હા, એટલે હું વ્યસનનો વિરોધ ન કરતો કરું છું, પણ બધાને સલાહ ન આપે, બધાને ખબર છે વ્યસન કરાય કે ન કરાય, બધા મરોજમાં જ છે. કારણ કે હું વ્યસનની વાત કરવા જઈ એટલે તમને આ સલાહ આપું, પાછ તમે કહેતા નહીં તમે ચા હારા હો ને એવું બધું. કારણ કે એમ કહે ને કે તમે બીડી પીવો તો હોરમાં ફોન આવે, ચા તમારા બાપની પીવી છે. એટલે હમણાં ચાર દારૂડિયા ફૂલ થઈ ગયા, એવા ફૂલ થઈ ગયા કે હાલો આપણે પાર્ટી કરી. તે એક દારૂડિયો કે આપણી પાસે પૈસા નથી, પાર્ટી શી નહીં કરશું? એક દારૂડિયાએ કીધું મારા ઘરે એક બોકડો બાંધ્યો હોય, કોક લઈ આવો, હું જઈશ તો મારી વહુને ખબર પડી જાય છે. ઓલા ત્રણ ફૂલ થઈ ગયા હતા ને એ બોકડો લઈ આવ્યા, પાર્ટી કરી નાખી. હવારે પડ્યું, દારૂ ઉતરી ગયો, દારૂડિયો ઘરે ગયો તો બોકડો બાંધેલો. એની વહુને કે આ બોકડો ક્યાંથી આવ્યો? એની વહુ કે બોકડો મો રાતનો કોઈક કૂતરો લઈ ગયો, જડતો નથી. કે હું પેલો કૂતરો ઉપાડી લીધો. એટલો નશો નહીં કરવાનો, આપણે શું ખાઈ ખબર ન પડે આપણને. મા માપે કરો કરો માપે, ના ના પણ એ લેવલમાં બધું જે કરો કરો, પણ ખબર પડી જાય કે આપણે ક્યાં બેઠે છે, ક્યાં હાલે છે, કોને શું બોલે છે. હા, બહુ મહત્વની વસ્તુ છે આ બધું. પણ હજી મને એવું કીધું કે છેલ્લે એન્ડમાં આપણે ગરબા પણ રમવાના છે, એ ગરબા ગાઈશું. પણ એકાદી મા ભગવતીની બે લાઈન સંભળાવી દઉં તમને, મા ભગવતી મોગલમાની, જેનાથી મારું હાલે છે. હા, યાદ રાખજો, જ્યારે તમે ટોપ લેવલમાંથી પહોંચો ને તો તમારી પાછળ કોઈ શક્તિ હશે, તમને તમારી મા, તમારી કુળદેવી કોઈ ધક્કો મારતી જ નહીં કે તમે આટલા લેવલમાંથી પહોંચો નહીં, આટલા માણસો તમારા ચાહક હોય નહીં, તમને કોઈ કે તમે અવળું નાખો ને એ અવળું પડે. તારે માનો ભગવતી તમારે હારે છે. એ કંઈ મારું જો આસ્થાનું કેન્દ્ર તો માત્ર ને માત્ર મોગલ, આખા વિશ્વમાં જેનો ડંકો વાગી રહ્યો છે. એકાદી બે લાઈન સંભળાવો તમને. કે દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે હો, દેશી ઢોલ વાગે મારી મોગલ રમે રાહડે હો, રાહડે હો. જણ જાંજરો મન કણ કબીર હો, જણ જાંજરો મન કણ કબીર હો. હાથે હે મચોડા મારી મોગલ રમે રાહડે, હાથે હે મચોડા મારી મોગલ રમે રાહડે. ભાઈ સોની રાવિન ભાઈ સોનીડા વિનવો, મારો માળી જાયો વીર તું છો. ચરણ જાંજરો મન કનણ કબીરે હો હાથે હે મચૂડા મારી મોગલ રમે રાહડે, હાથે હે મચૂડા મારી મોગલ રમે રાહડે. ભાઈ જોશીડા વિનવો, ભાઈ જોશીડા વિનવો, મારો માળી જાયો વીર તું છો. એના ભેડિયા ઓરી લાવો, મારી મોગલ માને કાજ રે હો. હવે દેશી ઢોલ વાગે, મારી મોગલ રમે રાહડે હો. એ માંડવડે આવો મોગલ મછરાડે, માંડવડે આવો મોગલ મછરાડી, મોગલ મછરાડી યો કાદરાવાડી, મોગલ મછરાડી યો કાદરાવાડી. માંડવડે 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 આવો ભગુડા વાળે. માંડવડે આવો કાદરવાળી, હે આવો આવો કાદરાવાળી, આવો આવો કાદરાવાળી. માંડવડે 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 આવો માચિંડવા વાળી.